વાસી ખીર એટલે વાસી ઉત્તરાયણ. હાઉસ વાળા ચશ્મા પહેર્યા હતા.
હાઉસ વાળા.
કેવું આ કેવું દુખે છે બધું?
ઉંદરડા ખાઈ જતો હતી.
કેટલા પતંગ, કેવા પતંગ?
હવે આ હાથ બતાવું, જોઈ લો, બધી બાજુથી ઓકે થઈ ગયો છે આ હાથ ભાઈ. હાલો, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા બ્લોગમાં. આજે છે વાસી ખીર એટલે વાસી ઉત્તરાયણ. કાલેથી ઉત્તરાયણ, ઉત્તરાયણનો Vlog તમે જોયો હશે ને, બહુ મજા આવી હશે તમને બધાને. વિમલ ડોન આવી ગયો. ગુડ મોર્નિંગ, તમારું ઉચ્ચાર છે ને? હમ હાઉસ વાળા ચશ્મા પહેર્યા હતા.
હાઉસ વાળા ચશ્મા પહેર્યા.
ઈ મારા. અત્યારે ક્યાં જવાનું છે?
એક મને વાત કે આ ખીર ને હું બધે બહાર રાખતા છે, ફ્રીજમાં નો રખાય, વાસી કેમ થઈ જાય છે?
એ થઈ જાય. ક્યાં જવું છે હવે?
હવે દિવ્યેશના ઘરે જવું છે.
શું લેવા?
ફિરકી લેવા જવી છે, ત્યાં પડી રહી છે.
હા, એવું છે. એમાં બે ફિરકીઓ ત્યાં પડી રહી છે ને બાકી અમે હતી ને બધી ખાલી કરી ગયા છીએ, પેટમાં ભરી લીધી, કેમ કે અમે છે ને દોરો બધો વાપરી નાખ્યો. તો હવે ફિરકી લેતા આવીએ. પતંગ તો આપણી ઘરે હજી પડી છે એકસો દસ કે એકસો વીસ એટલી પડી, ગણતરી કરી નથી. હવે જવાનું છે રાજવીરના ઘરે પતંગ ચગાવવા, કેમ કે એ બાજુ બહુ શકે છે. ત્યાં હવે વાટિયા મારવાના છે. શું કેવું?
થઈ જશે.
ખાલી કરવું છે ને મેદાન? દીવલો આવે છે કે નથી આવતો અત્યારે?
દીવલો હવે એને પૂછશું, કામમાં હતો.
એ કામમાં હતો એમ કેતો હતો, એને મકાનનું કામ ચાલુ છે પાછું, એનું કઈ નક્કી ન કહેવાય. દિવ્યેશ ના ઘરે આવી ગયા છે અને આ ભાઈ અહીંયા આપણો Blog જોયો, નાયો નથી હજી, આમ તો હુગરીનો.
આ બધું ખોઈ દઉં લ્યો.
આનો ભાઈ તો કેવો તૈયાર થઈને ઊભો છે, પણ તું નાયો નથી, તું સુગરીનો છો.
કેવું આ કેવું દુખે છે બધું?
જોવા દે તો.
ઈ જો તો તને દુખે છે એમ
દુખે છે? મને તેમ કરો ને તોય દુખે છે.
એમ કઈ ન થાય.
જોઈ લે.
પાઇપલાઇન નું ઓલું મકાન
મેંગો ઉલાળે તો બાકી વિમલો તો.
કામકાજ ખોદ્યું ને ઓલું.
હા,
ખોદવાનું કામ કર્યું એટલે.
કેવું કામ? એલા ભાઈ નહીં હાલે, મારા ગળું બળે સાચી.
સવારનો નાસ્તો નાસ્તો એવું કઈ કર્યું જ નથી.
કોણે?
મેં.
તો મેં તો હસોડ, મારે નકોડો ગુરુવાર છે આજ.
કાંઈ વસ્તુ નહીં, સીધો કામે નાખી દે.
અવાજ વાળો ગુરુવાર છે મારે, અવાજ વાળો કા વિમલા? આ છે.
રાજવીરનો ફોન આવ્યો સવારમાં, ઈ કે શું કરવું, ઈ કે કે બહાર જવું છે કે પતંગ ચગાવી? મેં કીધું ઉઠ્યો છું હજી તો.
ફોન કર્યો તો સવારમાં, મેં કીધું બોલો પતંગ ચગાવવાનું છે કે ગાડી કાઢું કે બહાર જવું છે, બે ઓપ્શન છે.
હમ.
મને કે કોઈ માંથી અત્યારે કોઈ લોક નહીં થાય, દસ વાગ્યા પછી જોઈ.
પછી મેં કીધું કહું તો તો હવે બપોર પડ્યા, હવે બોર
તો હાલો હવે નાઈ ધોઈ લ્યો, ઉતાવળ રાખો હવે. અમે જઈ, અમે સકાવતા થાય, તું આય નાઈ ધોઈ.
લૂંટવાય છે.
લૂંટણીઓ છે આ તો હારો.
ઘરે આવે તો હું લૂંટણીઓ ન હોય કે
ખણી આમ બે પતંગ પેટા આમ.
ઘણી આવી કે બે પતંગ જોઈતા.
હાથીઓ.
હવે બાપના ઓલો ભરતા ઓલો મળ્યો તો ભાઈ આપણે વાડી ન લેવા આવ્યો, મારા ઘર પાસે આવ્યા હતા બે પચાસ રૂપિયા ચાલી પતંગ,
હો, એમ જ હોય. હવે તો પ- એ આપતા છે પતંગ.
પચાસ રૂપિયા ચાલી પતંગ.
એ સો રૂપિયા પચીસ પતંગ આવે.
કેટલા?
સો રૂપિયા પચીસ.
પછી ને અમે વધારે લેવી. સો રૂપિયા થોડા કઈ પછી લેવાના હોય?
હા તો કહું છું ખરા મિત્ર, પચાસ રૂપિયા ચાલી પતંગ,
હે, પછી લેવાના હોય સો રૂપિયા?
હા તો લેતો આવ્યો ક્યાંકથી કે હું ગાડી લઈને જોતો કે લેતો આવ્યો. કેટલા લીધા તે?
પચાસ રૂપિયા ચાલી પતંગ.
એ સારું જ કહેવાય.
કોણ દે?
હા, કોઈ નો દે.
એટલે બે રૂપિયાનું એક છું ને, બે રૂપિયાનું એક છું કે વધારે? એ પચાના ચાલી હિસાબ કઈ રીતે કરવો અમારે?
ના ના, પચાસ ના,
આઠા નાના સારા એવા.
દોઢ રૂપિયાનું એક થયું.
ભાઈ તો ઘડી ઘડી
દોઢ નું એક થયું, દોઢ.
આજ એક કામ કરાય, અત્યારે પતંગ લઈ લેવાય અને ઓલા વરે વેચી નખાય,
સડી જાય, ગુંદડા ખાઈ જાય તો.
કાંઈ ન ખાઈ જાય, ટીપણું ભરીને મેકી દેવાય.
મારે ન ખાઈ જાય ઉંદરડા. એ દેખાડ તો, ઉંદરડા ખાઈ જાય એ પતંગ દેખાડ તો.
બતાય.
કેટલા પતંગ છે આમ જો, એક બાજુ આમ જો.
હા તો ઉંદરડા ખાઈ જાય,
એક બાજુ આમ જો.
ઉંદરડા ખાઈ જતા હતી.
કેટલા પતંગ, કેવા પતંગ
કેટલા પતંગ છે ખબર? આ બાર તેર કે પંદર હશે.
જોતા છે, લઈ જાઓ.
આ શું કરવા? આ સગે જ નહીં
શકે જ નહીં એટલે જ તે.
સકે જ ને ખાલી એવું કાગળિયો મારી દેવાય, ટેપટ લગાડી દેવાય.
કરવા શાંતા. પતંગ ઘણા પડ્યા છે ભાઈ, પતંગ એક નંબર ભાઈ.
પતંગ કેવા છે? એક નંબર છે.
શું કરવું આ સગે નહીં તો?
સાઠ સાઠ વાળા પંદર હો, સાઠ વાળા પંદર.
હું હાઈટ એસી ના પંદર છે એ.
હો,
આ મેં પૂછ્યું તો એસી ને પંદર નેવું
સગે નહીં શું કરવું એનું?
શેકીને જો ઓલા નાના છોકરા નાખ દેવાના દાન.
હા એ કરાય, રાજી થઈ જાય બિચારા.
હા,
દાન કરી દેવાય.
હાલે હાલે હવે અટકી ગયા આપણે.
કાયદેસર
જમી કરવીને આવી ગયા છીએ પાછા આપણે ધાબે. કેમ કે ભાઈ છે ને રાજવીરના ધાબે ગયા હતા પણ ત્યાં પતંગ નહોત શકતા. કારાદલા મજા આવી ત્યાં? કેમ હવે પતંગ સગાવે છે ને આપણા હાથ ફૂલ દુખે, હવે કામ નથી કરતા, આપણે નથી સગાવવું બરોબર. પાણીની બોતલ અડધી ખાલી કરી નાખી. હાલો હવે નીકળીએ ભાઈ, હવે હુઈ જાય ઘડીક. પતંગ ડૂબી ગયું. જો આમ રહ્યું, આ રહ્યું અમારું પતંગ. કેટલો લાંબો પન્નો કર્યો, જોળો જો કેટલો પડે. બધી દોરીઓ ખાલી થઈ ગઈ, એક વૈધી છે વ્હાઈટ. હે હા, સોળીને યાદ કર્યો એમને. ભાઈ હવે છે ને સગાવી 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 પતંગ થાકી ગયા છે. સુજલભાઈ આવ્યા છે. મહાદેવ, આ થારો છે, જો આ થારો છે.
મહાદેવ
હવે આ હાથ બતાવું, જોઈ લો, બધી બાજુથી ઓકે થઈ ગયો છે આ હાથ ભાઈ. અને ફોન સ્વિચ ઓફ થવાની તૈયારીમાં છે ને સનસેટ થવા આવે છે, તો બધું હંકેલો કરી નાખીએ. વાસી ખીયર પૂરી થઈ ગઈ છે ભાઈ, બરોબર છે. આવતી ખીયરે આવા નવા Vlog આવતા રહે. જલ્દી સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી નાખો. હવે આપણે હેઠે ઉતરી જઈએ. ધાબેથી આપણે નીચે ઉતરી ગયા છે ને જવું છે અત્યારે ફોર વ્હીલર ક્યાં ખબર. આમ જોવા અહીંયા બોક્સ ભર્યા ને સામાન અંબાવા જવું. હવે કહેવાનું ન હોય એના બોક્સ કહેવાની જરૂર નથી મારે, બરોબર છે. અમે સીધા જઈએ. ખોલ ખોલ ખોલ, ટાઈટ છે બહાર તો બહુ. શું છે આ બોક્સમાં બધું?
માલ છે, કોઈને કહેતો નહીં.
શું are you ભાઈ? કાંઈ નથી. ઓલી હું શું કહેવાય આ?
કઈ નો કહેવાય.
સર્કિટ.
સર્કિટ છે.
બંધ કરે, કોપીરાઇટ આવશે, બંધ કર. કોપીરાઇટ નો આવો જોઈએ વ્લોગમાં. જાય આ સર્કિટ હું અંબાવતા આવી, અમે બોક્સ ભરેલી બરોબર, પછી પાછું રિટર્ન વહી આવી. જમવાનું છે નહીં આપણે, કેમ કે ગુરુવાર છે, નકોડો ગુરુવાર છે, બાકી સવાર દીનું કાંઈ નથી ખાધું બરોબર છે. ઓનલી પ્રવાહી ઉપર જ રહેવાનું છે. હવે જાય પછી ઘરે વહી આવીએ પાછા, પછી જાય ગામમાં આટો મારવા. ગાડી લઈને પોગી ગયા છે, માલ સામાન ઉતારવાનો સો અંદર હાસીન ભાઈ સર્કિટ છે, બીજું કાંઈ નથી. ઉભા રહ્યો, તમને બતાવી દઉં, જોઈ લો ભાઈ, બીજું કાંઈ નથી. બતાવી દીધી સર્કિટ છે એમ, નહીંતર કોકને એમ ઊંધું લાગે બરોબર. સર્કિટ છે બધા બોક્સમાં, મેં બતાવી દીધું અંદર, નહીંતર લાગે કોઈકને ઊંધું છે એમ. હજી અંદર રહીશ હો, કેટલા ખોખા. સામાન અડધો મેકી દીધો અહીંયા અને પાછો છે ને બાકીનો લઈ લીધો અહીંયાથી, અને હવે નીકળી જશ પાછા ઘરે.